તો ભાઈ જય મા મમાઈ. આપણી થઈ ગઈ છે સવાર ને આપણે પહોંચી આવ્યા છે પૂના અને પૂના છે હવે સાઠ સિત્તેર કિલોમીટર. એટલે આપણે વેરસીભાઈને કીધું તો મારવાડીને હોટલે ઊભી રાખજો. મારવાડીની હોટલેથી દબો દબ નીકળી આવ્યો.
હા, ગુડ મોર્નિંગ.
હવે ઊભી ક્યાં રાખશું? અહીંયા કોઈ હોટલ નથી હવે.
ભાઈ પહેલી વાર આવ્યો, ખબર કાંઈ હોય નહીં.
પહેલી વાર ક્યાં આવ્યો? આગળ આગળ પહેલી વાર આવ્યો તો તે ભંગાર ભરવા.
હા, ક્યાં આવ્યો? ભંગાર આ રસ્તે થોડા આવ્યો આપણે.
તો કેવો રસ્તો હતો? ભાઈ ધીમે ધીમે હાલે જઈએ છીએ ને હવે વેરસીભાઈનું મગજ કામ કરતો નથી એટલે હવે એ ફાઇનલ થઈ ગયો. તમે કોમેન્ટમાં કહેજો કે આગલી ફેરે આપણે ચાકણ ગયા હતા કે આ રસ્તેથી નથી આવ્યા, એટલે હવે તમે ભાઈ મને કોમેન્ટમાં લખીને કહેજો કે વેરસીભાઈ આ રસ્તેથી ગાડી આવી હતી કે નથી આવી, કોમેન્ટમાં કહેજો. આવી રીતના કાંઈક વીવો આવતો હતો નદીઓનો. હા, પાણી ચાલુ છે ભાઈ. ભાઈ પૂના છે તોતેર કિલોમીટર ભાઈ. જીવો જો કેવો મસ્તીનો આવે છે. હા હા, પહાડનો, હા હા, કાંઈ ના ઘટે ભાઈ.
આજે હારું થઈ.
ભાઈ આપણે જેમ ધરમપુરથી નીકળીએ તેમ ઘાટ સેક્શન ટાઈપ જ રસ્તો આવે છે. આખી રાત ગાડી હાકી હતી. હવારના વેરસીભાઈ નાસિક દીધી હતી. ભાઈ પૂનાથી પહેલાં આપણે પહોંચી આવ્યા છીએ કાઠિયાવાડી હોટલ, જે આપણે સમજી લો પચાસ કિલોમીટર જેવું પહેલાં આવી જાય છે. પૂના કાઠિયાવાડી હોટલ આવે છે, ત્યાં રાખી દીધી છે ગાડી. હવે રાતના નો એન્ટ્રીમાં જ આવવું છે. શું કહે વેરસીભાઈ?
બસ બેઠા છીએ ભાઈ.
તમને હું આ કીધું તો આ રસ્તે નથી આવ્યા ને તમે આગલી ફેરે?
હા, હવે આવી ગયા ભાઈ. હવે લાઈટ, હા, હવે લાઈટ પડી ગયો.
હે, શું બટન બંધ થઈ ગયો તો? બટન સ્વિચ હેંગ થઈ ગયો હતો ને?
સ્વિચ ઓફ થઈ ગયો, સ્વિચ ઓફ હેંગ થઈ ગયો.
મોબાઈલ હેંગ થઈ ગયો હતો.
થઈ જાય ને કઈ કઈ ન થાય.
થઈ ગયો.
હા, મગજમાં પછી બધું થઈ જાય ને એટલે.
તો ભાઈ વેરસીભાઈને આપણે જમવા આવી ગયા છીએ. વેરસીભાઈ આ દબાવીને ખાજો, કાઠિયાવાડી છે, પછી નહીં જડે આવું જમવાનું.
ના ના, સો ટકા.
હે, આજે વીસ ખંડ રોટલી ખાઈ જાજો એટલે
સો ટકા. થયો વીસ હજી થોડી થાય ભાઈ,
તમારા પેટમાં ખબર ના પડે, થોડી થાય ને.
થોડી થાય. હવે
તો ભાઈ આપણે અહીંયા પહોંચી આવીએ છીએ કાઠિયાવાડી કાઠિયાવાડી હોટલે. તો જો વરસાદનો ફૂલ આમ માહોલ બની ગયો છે ફૂલ, એટલે જેને કહેવાય કમ્પ્લેટ વરસાદ જો હમણાં આવે આવે એવું થઈ રહ્યું છે. તો ભાઈ આપણે હોટલે જતા ને વરસાદ ચાલુ થઈ ગયો છે. જો ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે બરોબર. મહેમાનને ઊંઘ ચડી ગઈ છે. ઓ કાંઈ ન ઘટે જો ભાઈ.
સાંજનો ટાઈમ છે, જોઈએ હવે નો એન્ટ્રી ખુલશે એટલે આપણે જવાના છે. અહીંયાથી ચાલીસ પચાસ કિલોમીટર છે. આપણે કાઠિયાવાડી એટલે ઊભા છીએ. વેરસીભાઈ શું કહો રા?
શું કહીએ યાર,
ઊભા ગયું ન દેવ, દાંત પડી હશે,
દાંત ભલે પડી જાય, બાકી બંધ નહીં થાય.
દાંત પડી છે. તો ભાઈ આપણે જમીને નીકળીએ છીએ હોટલેથી, જોઈએ હવે ક્યારે ખાલી કરી દેશે ભાઈ. રાતના હું આ લોકેશન ઉપર જાવો છે. આપણે ચાકણ કને પહોંચી આવ્યા છે. ચાકણ પૂના સિટી હવે ચાલુ થશે. આપણે અહીંયા રોકાઈ જશું. ગાઈડ હાલશે ભેગો ઉપાડ્યો છે એટલે ચાર પાંચસો રૂપિયા લેશે. એટલે આપણે શું કે સિટીના ક્યારેક ક્યારેક રસ્તા આડાવડા ચાલુ હોય એટલે જ આપણે અહીંયાથી ગાઈડ ઉપાડવો પડે. સવારના અહીંયાથી આપણે ચાર વાગે નીકળશું ભાઈ. સિટીનો વિવો જોતા રહેજો ભાઈ. સવારના સાડા ત્રણ વાગે છે ને આપણે પૂના સિટીમાં એન્ટર થઈ ગયા છીએ. જો ટ્રાફિક ટ્રાફિક છે નહીં, ઉપર મેટ્રોનો રસ્તો છે ભાઈ. ભાઈ સિટીનો વિવોમાં કાંઈ ન ઘટે હો ભાઈ, જોવો ભાઈ. તો ભાઈ એસટીની લાઈન લાગી છે, જો કોઈને ભાડે જોઈતી હોય તો કહેજો હો પૂનામાં. ભાઈ રાત છે એટલે કાંઈ ટ્રાફિક નથી, દિવસોથી એટલી ટ્રાફિક હોય ને ભાઈ. તો ભાઈ સિટીમાં પણ ઘાટ સેક્શનનો રસ્તો આવી ગયો. જોવો ભાઈ ઘાટ કેવો છે, કાંઈ ન ઘટે જોવો. ભાઈ આપણે કેન્ટીનમાં આવીએ છીએ, ચા નાસ્તો કરી લઈએ. ચાય નાસ્તો કરીને મહેમાન ગયા છે. ભાઈ કારખાના કને પહોંચી ગયા હતા આપણે ખજૂર ખાલી કરવા. જો ખજૂરનો પેકેટ લીધો એક, આપણે કે ખાવા આપો. રાજુભાઈ રાજુભાઈ ઓળખે છે. ને ભાઈ આ સબ્જી બકાલું ને બધું લઈ આવ્યા છીએ. હવે બનાવીએ જોઈએ. સિંગભાજીનું ભાઈ કે શાક બનાવો મામા. વેરસીભાઈ કે સિંગભાજીનું, તો હાલો આપણે સિંગભાજીનું આજે શાક બનાવીએ. ભાઈ આજે શું બનાવશો?
આજે સિંગ ભજીયાનું શાક.
હા, આપણે આજે ખારી પંત બનાવી નાખ
ખારી બંધ નથી કરવી, ખારી બંધ કાલે ખાશું.
ભાઈ. તો બધા હરખું રાખીએ સામાનને. આપણી તિજોરીમાંથી બધો સામાન કાઢીએ છીએ, તપેલા ને એ જોઈએ. હવે ઘણા દિવસથી હમણાં બનાવ્યું નહોતું એટલે જરાક સર્વિસ બરોબર કરવા પડશે. ભાઈ આપણે લોટ બાંધવાનો તૈયારી કરી છે ભાઈ. આજે સિંગ ભાજી મહેમાન કે સિંગ ભાજી ખાવી છે એટલે આપણે હેરાન નહીં. મહેમાન આજે એવો હે ધંધે લગાવી નાખે. એક વરસાદ છે નહીં કે સિંગ ભાજીનો જ શાક ખાવો છે. હું કીધું ચાવલ બનાવી નાખીએ, કાંઈ ઉપાધિ નહીં. હાલો તો એ મહેમાનની માન રાખીએ આજે, બીજું શું. તો ભાઈ આપણે રોટલી બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. પાકે રોટલી. શું કે મહેમાન?
બસ હા, મામૂલ મોજ છે, જોઈ લો.
ભાઈ આમાં ચૂલો ધીમે ધીમે અળગે છે, શું છે, કચરો બચરો આવી ગયો છે એમ કે જરાક. તો ભાઈ આપણે સિંગભાજીનું શાક બનાવી, ડુંગળી નાખી દીધી, સરસોનું તેલ છે. મારા મહેમાન આને પીસી નાખ્યા ને.
હા ભાઈ, ઓવે.
આ જો ભાઈ સિંગ ભજીયા, આપણી રોટલી થઈ ગઈ છે કમ્પ્લેટ. જો ભાઈ આ ડુંગળીનો વઘાર દઈ દઈએ એટલે આપણે પછી બનાવીએ સિંગ ભાજીનું શાક ભાઈ. તો ભાઈ આપણે સિંગ ભજીયા નાખી દીધા છે અંદર ને હવે જોઈએ થોડીક વાર વરાળ આવી જાય એટલે આપણે ઉતાર લઈએ, બની જશે સિંગ ભાજી ભાઈ. તો ભાઈ આપણે સિંગ ભાજી રોટલી. મહેમાન કેવું છે?
હા ભાઈ, હા, સિંગ ભજીયા યાર પેલા બનાવ્યો તો મજા આવી ગઈ ને હમણાં મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ ને? આપણે પેટ હારું તો ભાઈ એ બધું કરવું પડે.
નાટક એના જ છે.
બનાવો સારો બનાવો, નહીં તો પછી હોટલમાં જમી લેવાનું ભાઈ.
હોટલ ન ખબર ભાઈ, મહારાષ્ટ્રની હોટલમાં ખપે જ નહીં.
ના ખપે. જો ભાઈ આવી રીતના રોટલી છે, સિંગભાજીનું શાક છે, કચુંબર છે, આ દહીંએ છે હો ભાઈ, દહીંએ લીધી છે. દહીં ભાઈ તપેલો સાફ કરી નાખ્યો છે. પછી શું જેટલો ખપે એટલો જ બનાવીએ કામ એમાં.
બસ,
ફાઇનલ આપણે જમીન કમ્પ્લીટ થઈ ગયા છીએ. વેરસીભાઈ ને વેરસીભાઈ કેમ છે, મોજ આવી ગઈ હે?
મોજ આવી ગઈ ભલા મામુ. હા,
હમણાંથી આંખું ઘેરાય, મને ઓછું ખાવું ખપે,
એ તો ટેવ છે ને,
એ ઓછું ખાવું ખપે.
એ ટેવ હોય ક્યાં જશે?
તો ભાઈ આજક મસ્તી કરી લઈએ, શું લઈ જવાનું છે ભાઈ?
હા, મારી જિંદગી આમ છે.
કા સુવો તો સમાધિ ને ઉઠો તો ઉપાધિ. જો હમણાં સુઈ રહેશું આપણે. ફાઇનલ કમ્પ્લીટ બધું સામાન તૈયાર રાખીને રાખી દીધું છે. હવે ખાલી હોવાનું જ છે. હોઈ રહીએ એટલે હવારના જોઈએ શું વાત હકીકત, ક્યારે ખાલી થાય ગાડી.